નમૂના જે છે એનું પૃથ્થકરણ અર્થે જે ગત સપ્તાહે જે છે વીસ નમૂના લેવામાં આવેલા હતા તમામનું પૃથ્થકરણ અર્થે પીડી મેડિકલ કોલેજ ખાતે જે છે મોકલવામાં આવેલા હતા આ રિઝલ્ટ આવ્યા બાદ એ પૈકી સત્તર નમૂના જે છે એમાં ઇન્ટરમીડિયેટ અને અનસેટિસ્ફેક્ટ્રી રિઝલ્ટ મળ્યું હતું એ પૈકીના યુનિટ આશે અમારી સ્થળ મુલાકાત કરવામાં આવી હતી કે નોટિસ આપ્યા પછી આ જગ્યાએ વિતરણ બંધ કરવાની નોટિસ આપવામાં આવી હોવા છતાં યુનિટ દ્વારા વિતરણ ચાલુ હતું એનું સંદર્ભ અમારી ટીમ દ્વારા સ્થળ મુલાકાત કરતા અહીં વિતરણ અને આરો પ્લાન્ટ બંને વસ્તુ શરૂ હતું અમારી હાજરીમાં વસ્તુ બંધ કરાવેલ છે અને હાલ જે છે હાઇજેનિક કન્ડિશન અને સરકારમાં રિપોર્ટ જ્યાં સુધી રજૂ ના થાય ત્યાં સુધી હાલ જે બંધ કરવા માટેની આપવામાં આવી છે ખાસ કરીને આમને બે દિવસ પહેલા જે છે એ નોટિસ આપવામાં આવેલી છે અને સાથે સાથે પીડી મેડિકલ કોલેજનો રિપોર્ટ પણ એમનો જે છે એ સામેલ કરવામાં આવેલો છે આ પાણી પીવાથી સો ટકા આપણે ઝાડા ઉલટી ઉપરાંત ગેસ્ટો એક્યુ ગેસ્ટ્રો એન્ટ્રાઇટીસ અને સાથે સાથે ટાઈફોઇડ કમળો અથવા જે ટાઈપ ભરડો જેવી બીમારી જે છે આપણે સો ટકા નોતરી શકીએ છીએ કાર્યવાહી કરવામાં હાલ જો આ હાઇજેનિક કન્ડિશન સાત દિવસમાં માં કોઈ પણ સુધારો નહીં જણાય તો સીલિંગ ની કાર્યવાહી કરવામાં આવશે